ખાવા.
જો અમારે ભેળ આવી ગઈ છે, બે ભેળ જો આવી ગયા હિંચકા ખાવા.
ઈસકા.
તો
તો જો અમે બનાવી નાખી છે આજ અડદની દાળ.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છે બધા? મજામાં મજામાં જ હશે. હું પણ મજામાં છું. તો ફરી વાર વિડીયો લઈને આવી ગયા છીએ. તો બધાને જય માતાજી, જય મા મોગલ. ને તમને ખબર પડી જ ગઈ છે કે ક્યાં છે ક્યાં નહીં, પણ પાછું લોકેશન જુઓ કેમ તો આવું કંઈક લોકેશન છે ને આવું કંઈક વ્યૂ છે. જુઓ તમે. હા, શું કરા તું?
આ હેરું સડાવો
પીરિયા દરિયા પીરને હેર્યું ચડાવે દૂધની. જુઓ
હોય કઈ ખૈરું સડાવવાની.
જો આમ હોય દૂધ ચડાવવાનું હોય, હેર્યું ચડાવવાની હોય. ને આમાં રવિભાઈ અમે જો નાય છે, તો એમના વાળે પણ દરિયામાં પધરાવાના હતા. તો પરના વાળ હોય એટલે દરિયા દરિયા પીરને પધરાવવા પડે એવું હોય. તો તમને થોડી થોડી માહિતી મળતી રહે. અમે એવો વિડીયો લઈને આવ્યા છીએ. તો વિડીયો ગમે તો એક લાઈક કરી દેજો, ભલા મને શેર કરી દેજો, અને અમારી ચેનલમાં નવા હો ને તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, બે લાઈક ઓન કરી દેજો. ના અમારા ગોપનાથનો કંડિલ્યો છે, તમે જુઓ કેમ જો આમ વ્યૂ જુઓ તમે, દરિયાની તમને મોજ જ આવે. તો અમે આવેલા છીએ હર હર મહાદેવ એટલે ગોપનાથ. તમે જુઓ,
કમેન્ટમાં જય મહાદેવ લખવાનું ના ભૂલતા.
હા,
અમે આવેલા છીએ રવિભાઈને વાળ ઉતરાવવાના તો વાળ પધરાવા ને સાથે હેરવી ચડાવવાની.
વાળ પધરાવાના હતા ને હારો હાર હર્યું ચડાવવાની હતી, એટલે બે કામ હતા, એટલે અમે આવેલા હતા ગોપનાથ. તો હા,
પધરાઈ ગયો ને? ઓલો મોટો લોટ આવે ને મને તો બીક લાગે છે દરિયામાં બહુ.
જો આ લોટથી ઈ બીવે બોલો. એ એ એ એ એ એ આ લે તો કેમ જો આવું કંઈક હોય મિત્રો. જેટલું લાગે કે મજા આવે તો ભલા મને લાઈક કરતા હતા. તો
હા,
તમે જો આમ દરિયાની મોજ જવો પેલા.
ઓલો લોટ તો જો આયલો આવે છે.
તો હાલો વિડીયોની અંદર બન્યા રહેજો અને મજા આવે તો લાઈક કરી દેજો, જેમ બને એમ શેર કરજો અને મસ્ત મસ્ત પ્યારી પ્યારી કોમેન્ટ લખજો અને કોમેન્ટમાં લખજો હર હર મહાદેવ. તો હાલો વિડીયોમાં બન્યા રહો.
અમે આવેલા છે મોટા ગોપનાથ, મોટા ગોપનાથ આવેલા છે.
મોટા ગોપનાથ મહાદેવ આવેલા છે. તમે આવી વિધિ કરો કે ન કરો કોમેન્ટમાં કરજો, કોમેન્ટમાં લખી નાખો આવી વિધિ કરો, અમે તો કરીએ છીએ. હાલ
ઓલા
લોકેશન કેમ પણ
આગળ
આપણે શું કરવા આવી ગયા?
ભેળ ખાવા, ભેળ ખાવા, ભેળ ખાવા.
હો, ભેળ ખાવા આવી ગયા છે. આમાં રવિભાઈ રમે છે એવું છે.
રવિભાઈ ભેળ ખાવાની છે, ભેળ ખાવાની છે ને ભાઈ?
તો આવું તો ગોપનાથમાં ઠાઠ ઠાઠ દુકાનના થડા લાગેલા છે, તો અવશ્ય બધા મુલાકાત લેજો.
દરિયામાં નાઈ નાઈને જો
હાલો ભેળ આવે પછી બતાવીએ, ત્યાં સુધી વીડિયો બન્યા રહો. Bye bye.
ખાવા.
તો અમારે ભેળ આવી ગઈ છે, બે ભેળ છે, એક ભૂંગળા છે. રવિભાઈ ભૂંગળું ખાય છે, નારડા ભેળ ખાય છે. તો તમારે ખાવું તો
ભેળ ખાવી તો પૂગજો ગોપનાથ.
મહાદેવ ગોપનાથ. તો આવું છે. તો હાલો અમે ભેળ ખાઈ લઈએ, પછી ધીમે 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 ભાગીએ, બરોબર?
મોટો લીલું
હાલો વીડિયો બન્યા રહો. જો અમે રવિભાઈ આવી ગયા છે ભેળની પૂછી હવે તો થાય ઢોળ નાખી.
ના જવાનું જ છે, ના જવાનું જ છે.
હાલો તો વીડિયો બન્યા રહો. અમે આવી ગયા છે બરફ ખાવા. શું ખાવા આવ્યા?
બરફ બરફ
હે બરફ
એમને ખાવાનો છે
કોને?
તમારે
મારે કાંઈ નહીં હો,
તમારે. અમે તો ભેળ ખાઈ લીધી કાકી દીકરાએ. એ તમને બતાવશે જ.
બને છે એ. જો આવી ગયો બરફ. હા લે આવી ગયા ગોળા.
કાકા
હાલો તમારે પણ બરફ ખાવો તમે ખાઈ લઈ.
બરફનો ગોળો જોઈને પાણી આવી ગયું.
પાણી આવી ગયું. કોને?
તને આવે પાણી? તો જો આ મહાદેવનું મંદિર છે, દેખાતું હશે તમને. સણ નાખવાનું ચકલાને. કબૂતરા બેઠા જ છે, તમને દેખાતા જ હશે. મોટા ભાઈ હુતા છે, બીક લાગે એવી.
હાલો ગાડી
શિવાજીનો ઘોડો દેખાતો તો હશે ગોપનાથ.
લગજીરસી વાજા છે, લગજીરસી વાજા.
લક્ઝર શિવાજી
કેમ છે પણ?
સ્ટ્રોંગ.
હે હવે આમ ઘેરે.
તો જો આવી રીતનું બધી સરસ સરસ સુવિધા છે હો, ઝાડવા બાડવા બધી રીતે. હું જ ભાઈ આવું છું અહીંયા, મને લાગ્યો છે તડકો. દેખાતું છે તમને, દેખાય ને? દેખાતું આ બધું રહેવાનું. આ ઝાડ બેઠે એવા. તમે કેમ એવા છો ભાઈ?
હા તડકો લાગ્યો કે નહીં?
હે રવિ, એ રવિ, તું કેમ કરે આવ્યો આજ?
તડકો લાગ્યો કા? Bye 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 bye.
કેમ કરે આવેલો છો ભાઈ?
તડકો લાગ્યો.
હે તું અમને આવેલો છો?
ગોપનાથ કે બરફ ખાવા આવ્યો કે?
બરફ ખાવા આવ્યો હો?
હા કે
હે બરફ ખાવા આવ્યો હો ભાઈ?
જો કા કા
બરફ ખાવા આવ્યો હો? ઈસકા
જો આવી ગયા ઈસકા ખાવા. તો
ઈસકા કે તો ભાઈ
રવિ
શું કરે રવિ તું?
શું કરાતું હે?
હિસકા ખાવ કે હિસકા ખાવ કે હિસકા ખાવ છો કે?
ઓલા
ખાવશો કે
હા, તો આ છે હિંચકો છોકરાને રમવાનું ને આ છે અમારે બહારના માણસો આવ્યા એમની માટેના રૂમ છે. આ છે ઘોડો રગદીશી વાજાનો અને આ અમારો દરિયો. જો કેમ અમારા ગોપનાથનો દરિયો છે અને આ છે કંડલિયો, તમને દેખાતો હોય છે. દાખો દાખો આખો બહુ છે મિત્ર. તો આવું હતું અમારા ગોપનાથનું લોકેશન. તો વિડીયો ગમે તો ભલામણ એક લાઈક કરી દો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ના ખાય છે એ હિંચકા. તો તો આવું કંઈક હતું. તો વિડીયોમાં બન્યા રહેજો ઠેઠ લગન, તમને મજા થાય છે ને મજા આવે તો નાની એવી લાઈક કરી દેજો. તો મસ્ત મસ્ત પ્યારી પ્યારી કોમેન્ટ લખી નાખજો.
હર હર મહાદેવ લખી દેજો.
કોમેન્ટમાં હર હર મહાદેવ લખી નાખજો એમ કે છે.
હિસકા ખાવાની મજા આવતી તો વહી આવજો ગોમના.
આવું છે મિત્રો. હિંચકા ખાવા હોય તો ગોપનાથ તમારે આવવું પડે. આમ જો આમ કેમ લોકેશન કેમ છે ગોપનાથનું. તો હાલો વિડીયોમાં બન્યા રહો, તમને મજા આવે છે.
મજા જ આવશે.
અમે ભાગીએ છીએ ઘેરે, ઘેરે જઈને મળીએ. ત્યાં સુધી બધાને વિડીયોમાં બન્યા રહેજો. હાલો ભાઈ ગયા અમે હવે ઘેરે. મજા આવી
લોકેશન તો જો અમારું પેલા તમે ઠંડુ ઠંડુ
અમારે દરિયા કિનારે પવન ઠંડો આવે પણ
નાળિયેર ખવડાવે તો મજા છે. રોડ ઉપર નાળિયેરી જોવા મળે છે.
ગમે ના દો નાળિયેરી પેલી. હાલો મળીશું ઘેરે જાય.
ત્યાં સુધી બાય બાય. તો જો અમે બનાવી નાખી છે આજ અડદની દાળ, એમાં નાખી દીધું છે મેં ટમેટું. દેખાતું હશે તમને. તમારે પણ અડદની દાળ ખાવી હોય તો પૂગી જજો, નકર હારી હારી અડદની દાળની કોમેન્ટ કરજો. અમે તો ગામડે આવીને અડદની દાળ તો ખાઈ જ હતી હો. બને ને લાલ મરસામાં ખાવ કે લીલા મરસામાં ખાવ એ પાછા કહેજો. અમે તો લાલી નાખીને લીલું નાખી. હારું તો અમે જો એવા છીએ વાડીમાં આટો મારવા ગયેલા હતા મોટા ગોપનાથ, તો ગોપનાથથી વહી આવ્યા ને બની નાખ્યો થોડોક વિડીયો ઘરનો હતી, પણ મેં કીધું હતું ને ઘરે જઈને પાછા મળશું, એટલે અમે ઘરે વહી આવ્યા છીએ. તો સારું, તો અમારો વિડીયો થઈ ગયો છે મોટો, અમે વિડીયોને અહીંયા કરી છે એન્ડ. જો અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ન ભૂલતા. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને જેમ બને એમ અમારો વિડીયો આગળ આગળ મેકતા રહેજો. અને આજે અમે ગયેલા હતા મોટા ગોપનાથ, તો હર હર મહાદેવ લખવાનું ના ભૂલતા. અને મળશું નવા વિડીયો સાથે, ત્યાર સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, બાય બાય.